આ મારી લેબરાની દીપો આ.
હારી બહુજી નું હોય
કોઈ દેખાતું લાગતું નહીં.
તો પાડું બાબુજી.
હા, પાટું પાડો
આ કોણ આવ્યું તારે?
બોલે નહીં.
અરે, અડધી રાતે તારે કોણ છે?
ઓહો બાબુજી,
આહ, બોલતા નહીં.
હા, તારે
આહ, લે, તારો
શું કરો? હા,
ઓ
પણ આ તો
બેઠા છે
કેમ
મારી વાત સાંભળો.
આ બેઠા હા
આયા ડોહી ગયો બાર તે
હા,
ચોકર.
આ બધું મારા તમારી તારી આ એક ભજીયા પાડતો હતો.
હા, આવા ટાઈમે
એ બધા સારા ટાઈમે
બેહો બેહો.
અમે ગઈ આ બહુચરાજી ગયા હતા.
અમે તમને ત્યાં નો મને નતો કહેતો કે એક દાડ આવો, તમને મરને ભજીયા ખવડાવું, પણ તમે આ આવતા જ નહીં બુડો.
હા, ના આયા, બહુચરાજી ગયા હતા દર્શન કરવા.
હા, લે, આઈ આઈ હાલ. હા, બેહો. હું હું પાડ દઉં થોડા.
હવે બેઠા બી ન હોય.
બાવતાજી જાય થોડો બચાતી રહી
હા, પાવ અમે તો કઈ ના આયા.
હા, અરે પણ થોડાક આ તમે તો ગોળ ભજીયા કશું ના હોય.
એટલે કેમ
અને આ રે રે ને, મારી વાત સાંભળો, આ ભજીયા રે ને તમે નહીં જોયો, આ તો મસ્ત ને ભજીયા.
ભજીયા ગોળ ગોળ હોય, ભજીયા જોઈએ.
એવું હે.
આલ્યા પણ લોટ ફેર ના હોય, સમજતા નહીં
હા, લે કેમ
હા, પાડો જો
તાણે. આપણો આ આ તમે તો કોક દાડા આ મહેમાન તો કદી આવતા નહીં, બચારા કોક દાડો આવે છે.
એ વાત સાચી છે. અમે તો અમાર તો વાતરા ધારે આ બંધ.
અને તમે ચણા લોટો તો કાંઈ નહીં કપાસી લઈને એવો ખાવા તો આ થોડો મસ્ત ને જેવા થાય ભજીયા તાણે.
પાડવા દો ને,
અમે નહીં ખાતા, તમે
પાડો આપણે
હા, તમે કરી તો
ખાતા મત કઈ ભારત નહીં એમ તો મતલબ મું ચોક ચોક ખાધેલા હોય.
બે મેં તો પાડે જ નહીં. હા હા,
આ
એ બે જણા વાતો કરો, હું બે આવું.
તે ખાધેલા
બરાબર છે. શું ડોસી જાય એટલે આવું રન થાય, ડોસી જાય એટલે આવું રન થાય.
જબર રાખે આ તો. અને જબર રાખે તમે કહો, મોણા હારો હોય.
હમ ના ના, મને તો ખબર હે, હું તો આયેલો એકદમ મળેલો નહીં પૂરો.
હા, ચાલ આ કઈ નહીં હતા.
એકદમ આયો તો
હા હા,
બે લેવી હતી તે આયો તો વળી જોડે.
રાશી તો સારું રહ્યું.
હમ
છે હું તો ખાઈને આવ્યો ને, બીડી વગર ચાલતું નહીં. હું તો ઊંઝો, તમે ઊંઘવા જ દેતા નહીં. બીડીઓ લઈને આવીએ એકદમ ના.
એટલે કલ્યાણ છે,
હા,
કોક ગંધ નહીં આવતી?
શાની ગંધ આવે તારે?
એટલે કેવું મસ્ત કોક ગોટા બનાવે ને એવી ગંધ આવે, બોલો. હે,
થઈ ગયા માર તો.
એટલે પેલા બબુજી ઘેર તો કોક મહેમાન બેઠું લાગે.
બે જણા બેઠા હે,
હા, એથી જ ગંધ આવે કો તો.
ઈ બાજુ જાવું છે?
હેલો,
લેવડો તા. આ તો દાબીને ખાવો હો.
અરે તું તાર બે પેટ કરીને ખાજે ને.
એવા ખાઉં તે મહેમાનનો દાખલો જ ના બાજુ.
હા, તું તાર બે પેટ કરીને ખા. આપણે અમે ખાવાનું ચોકીન કોકના ઘરનું તો ખાઈએ.
એ મહેમાન તો તાકો.
હા,
એટલે હા મહેમાન,
અરે આવો.
ચાલ.
લે પડો લે. આ હમણાં હાલ જ આયા.
એ આવો, એ આવો.
રામ રામ.
આ મારા ઉલશે લેટવા. આ ચો એ વખત ભેગા ધારે બા. અરે મહેમાન ને ખાવા દે કશું મારા બેટા. એટલે મહેમાન ભજે ભજે કેવા થયા એમ?
બેહો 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 ખરી.
બેહો ખરા, બેહો
બેહો. આમ આવતો આ બાજુ આવતા.
હા મહેમાન, એ વિક્રમસિંહ,
બેહો.
હવ
આમ ભજે ભજે એમ કોઈ પેલું
હારા હારા, એક નંબર
હા,
એમ ને
મસ્ત લ્યો. તમે કા મસ્ત છે નહીં?
લાવ બીજા લાવ લાવ બીજા લાવ બી.
લાવ કે
લ્યો. આ ડચુરો એવું નથી, ઠંડ પડે પણ કહેવાય નહીં ને ખોટું લાગે.
વધારે ખાઈ ગયા લાગે મન તો નહીં ભાવતા, મન નહીં ભાવતા.
એ વાત હે તો બાબુજી ના
એ કલ્યાણ છે,
હા,
ખબર.
એટલા મેઠા છે. હા હા,
મસ્ત હે.
અલ્યા ના રે નતું હાલ્યો.
લાયા લા.
આ તઈને કોઈ કહેજો હું પાડું.
એ હા બાબુજી,
હા મારું તેલે ગરમ લઈ ગયો.
શું કરો લે?
શું કરું? પજ્યું તો એક છે ને
કલ્યાણ છે, એ કલ્યાણ છે, આ બલાડે તો મારે લપ લપ દીપો કરી રહી છે.
હા, તારે કોઈ મજા નહીં આવતી એ બાજુ આવતો રહો.
ક્યાં છે?
આ શું વધારે
આ કરો કા બાજુ તાર
મુમરી.
મુંબઈ દાંતમાં આવે.
મેમનો કેમ છે?
હાલ હાલ,
સારું, જલસા કરો.
હા, આમાં તો
અમે તો ખાઈ રહ્યા, ખાઈ રહ્યા અમે.
હા, ખાઈ ના તમે તો વાંધો નહીં.
બહુ છે કાઢા હતા.
હારા જ નતા
અરે બહુચર ગોટાનું કોઈ ના આવે.
એક નંબર તાન
ચાલે.
વન નંબર, એક નંબર એ વન નંબર. કેમ કલ્યાણ છે?
મારો ઓછો એકલો એકલો ખાય અને કે કે વન નંબર.
હા,
એટલે ચાખવા તો દે.
મારા બેટા કોઈ બેઠા
હા,
આ મહેમાન જેવા તો ગોદરમાં અમે બેઠા. ઓય આવતા રહો તમે.
એવું કોઈ ના આવે. શું કેવું?
ના ના ના, ચાલ આવતા ના, સારું લાગે
ના, આવતા આવતા. એટલે ચાલો તો હવે નહીં.
આવતા આવતા આવતા.
ના, ચાલ મહેમાન ને મહેમાન
ચાલો, હું તો કહું નહીં. શું કેવું?
અમે તો એવું નહીં રાખતા.
અને અમે જે મહેમાન જેવા છે હે બાબુજી,
ના યાર.
તાણ
હા ચાલ હું તો તમે તો મહેમાન જ કહેવાય ને મારા.
અમે જે મહેમાન જેવા રાખીએ ચાલે. પોતા તારે એ શું કેવું ઓલા વિક્રમજી હે,
તોય પણ મહેમાનનો ફરક પડે ને. હે,
હમ.
તમે તો કદી એમ કરો આવતા જ નહીં.
આ અમે તો કોમ માટે ઊંચા જ નહીં હતા બે જણા.
ઓ મારા ઓછા જબર લાગ લીધો હમણાં હું તને.
તાર
સારું.
આ મારા ઓછા મતલબ મહેમાન નહીં બોટો પણ સાફા નહીં જો.
અલા વિક્રમજી આલો કી લ્યા.
અરે લ્યો બાપુજી,
અલ્યા અમે દવા કઈ નાખું હાલ પાર
લ્યો આ ડીશ. બસ.
ઓછે ને દવા કઈ નાખું જો. ખો તો તાર પાછા પડી પડી ખો બધા કરો કચલી ખો જુઓ. આ બબુલાલ ના ગોટા જો યાદ ના હોય એમને જિંદગી તો વળાવજો. મારા ઓછે મફતનું બહુ ખાય પણ લેતા ને.
હા, લાવો.
હા લે, હા લ્યો લ્યો, લઈ જો લઈ ડીશ લઈ જો.
હા તો હા મેં આપણે પાસે ખાઈ.
નહીં લે
ખો ખો તમ તાર,
હો હો, અમે ખાઈએ હો. અમે ઓય ધરે રહ્યા.
અમે પૈ ખાવ. હમ ગંધ આવે છે ને.
હા
હમ નહીં કહેતા કે કંતી ધરી રહ્યા.
કંથી તરે રહ્યા વાત યા.
અલ્યા મારે તમે એમ કેમ કાઢે પતી ગયા?
જબ તમે જવાબ બનાવ, જબ્બર બનાવો. એક ડીશ બીજી હોય તો
જબરા બેઠા, જબરા બેઠા.
લાવ દે લાવ તાર
હે બીજી તો આલી
મારા કલ્યાણ તો તાકતો નહીં, એને કોઈ નહીં થતું.
હાલ
છું મારા ઘર બધી ઉપડી હવે.
નહીં કે
તમે શા બાકા પાછા તો હા
હે, કોઈ નહીં, કોઈ નહીં.
ના ખાવાય.
હા, યાદ આવ્યું.
શું
આ મહેમાન એ વિક્રમજી,
શું એટલે તો શું છે તમારે? મારે પેલા ખેતરમાં ગાયો આવી.
ઊભો રહે. વાત સાચી.
કેમ છે?
ચમ પેલા લાંબા ટૂંકા થાય?
કેમ આમ કરો? શું થયું?
ગાયો આવી.
એ ગાય તો શોખ આવી, ગાયો શોખ આવી કરો તમે.
ભલે આઈ બેહોન.
અમને ડોશી અમને ચાર હવામાં લેવા જાય ને,
હા શું હે?
એટલે ખબર નહીં પડતી.
ના
ડોશી હવારમાં જાય
હા, હમણાં નહોતું થાય હમણાં ડોશી હમણાં મને ઘરે હમણાં પહેવાય ના દે.
હા એટલે કશું અમાર નોમ નોમ લેવાનું તમે થાય
હોવે. હે,
તે ફૂમતાજી નહીં આયા, બેઠો.
હવે તાર બેઠો તો એમ કહેવાનું બધું પૂર થાય.
હા, લ્યો
હે હા હા બે હો બે.
જાઉં, હું ગાયો આવી છે તો હું આવું.
એ એ લે આ તારી શોમો કાકા ચમ આમ કરે?
ઈ ખબર ડોશી એની બધો ઉખડી જબરી એક નંબર લ્યો.
હે એ વાત આ ઉખડેલી એક નંબર ની લ્યો. તાને શું કરવાનું?
મહેમાન, તમે બેહો તા.
હા ચોકમ.
તમે તો હેડ્યા
પેલી ગાય ખેતરમાં છે ને, એની મારી ગાય હોય.
અલા પણ તમારી ગાય એમ તો મેરી સોમો કાકો લાવશે.
એટલે તમારી કાંઈ તો ઓળખતા હશે.
અમારે નહોતું થઈ જાય, તમે જાઓ તો.
સોમા કાકો ઓળખતા હશે.
પેટમાં ગડબડ ઉપડી થોડી.
કશું.
એટલે હાય,
અલે શું હેલે બે હા.
તમે બેહો, પેલી મારી ગાયો બોધા લાવવું પડશે.
અલે આ તો એકલા જ હેડે.
એટલે બેહો ન હોય એટલે
ના ના, તમે બેહો.
અલે આ અરે અરે
આ તો ખાતા ખાતા જતા રહ્યા.
હવે નકા પણ નહીં યાર.
અરે આ મહેમાન શું કરો તમે?
આપણે ખો
કોઈ ખાઈએ ખાના.
એ ખાતા નહીં.
ચમ
ચમ
મારા ઓછના તમે દવા કઈ નહીં. આ તો જિંદગી પર કોઈ ખોળ સડી જાય, કોઈ ઘરે ખાવાની બિહારે.
ચમ
ચમ ખાતા નહીં?
હું નેપાળી બોલી નાખી હતી મેં. તમે ખોટું ના
હા સારું થયું.
અમે પેન પેન તોડું પડો હા,
હું જોઈ રહ્યો તો ઓભળ્યો, હું ચારનો મોહો જોઈ રહ્યો, હું મહેમાન ના ખાય સારું
જો તમે અરે હાલ વિક્રમ દોડવું પડે.
સારું કર્યું પેલા હાર બોલ્યા ના.
સારું કર્યું ના રહ્યું પણ
થાચી તો રહ્યા તા ફરી ફરી. શું કેવું?
હા, હવે તોડી તોડી થાકી
ઓભળ્યો
આખાના પોકત તે લકણ જ જો. શું કેવું?
શું આટલે વર્તી ના જઈ કો લાગાઈ ને
વાત સાચી છે.
ટક્કર ના ખાઈ કોને
તારે
કરી તમે કીધું.
નકર કારણ કો
બોલ તો હું તમને બીજા લઈને આવું.
હા, જો બીજા લેતા આવો, બીજા લેતા
આખા દાડા થાક્યા તા અમે.
એમ બધા દર્શન કરી દીધા.
આવો જો. ઓય,
દસે તો આવો જ ગયા તા.
અમે તમે ત્યાં દાડ તમે કેટલી વાર ફોન કર્યા,
આ લઈ જાઓ,
વાત સાચી વાત.
તમે આજ તક કદી જો
આ લઈ જાઓ, બદલાઈ લાવજો, એટલે ના લાવતા.
આ ના લાવજો.
ના તો હું મેં દૂચો કહું.
ઓય કે આવે ને માં
ઓય,
આ ના આ તો અહીંના જ્યાં મૂર્ખા વળે જાય છે.
નકા આખા ના તો શું કહેવાય?
ખાવાના થાકી ઓય નો બી આવું પડે.
ભાઈ ભાઈ બહુ બહુ આપી ને લેવા લે, મારું સારું કરી કીધું હો.
તાણ
આજ નહીં કે મોય તો હા હાલે હવે
ના ના તો નોકરી જ મેં લીધી.
કોણ
હા તમે તાકો એક ફોન જોવો, હું બને નીકળ આવું હાલ.
ચાચી અમે.
શું થયું? શું થયું?
મરી ગયો. બાબુજી કંટાળી આલ્યું ગરમ લાય.
કેમ ફોલ્યો પછી તમે એ ઉતાવળ કરો, પેલા બધા ખાતા રે એમાં એમાં.
અરે મરી ગયો.
એ આગળ છો.
હવે તો આપણે બેન ખાવાના હતા, ઉતાવળ શું કરો
હા હા, અલ્યા બાબુજી, એટલે ભલા આદમી કહો તો ખરા ગરમ લાય હોય.
હા અરે પણ પેલા મારા બેટા તાતી ગયા તે ગરમ જ હોય ને.
ઓહો.
તમે? પણ ઉતાવળ કરો, એ ખાઈ ગયા હતા. હવે આપણે બે ખાનારા હતા. હવે હવે ફૂંચી ફૂંચી ખાધું હોય તો, ફૂંચી ફૂંચી ખાધું હોય તો.
હવે શું કહું ઉતાર કરો કે તમને મેં પૈ દઈ.
આ મારું આરટી ઓફિશિયલ. હા.